અમે ગતિ હાલો એક બંદૂક.
તો જો આ પાનું ગમે એ તમે ધારી લો, એ કાઢી દે આપણે ત્રણ ફેરીમાં ને.
હા
આપણે આ ધાર્યું જો.
હા.
હાલો વીડિયો ચાલુ કરો. ને કઈ ખબર નથી એટલે હાલો આમ આ વસલામાં હો.
એ એ રાજો જો ફૂલા ઓ ખોલ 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 લેતાય તો.
હાલો આમાં આ છોકરામાં ટેલેન્ટ જોવો તમે. હાલો વસલામાં જોજો, ત્રણ ફેરી થઈ ગયા, હવે નહીં કરવા દઉં.
યા
જો વીડિયો કટિંગ કર્યા વિનાનો છે, જોજો તમે. આ છે જો પરફેક્ટ. આવું કોણે શીખવાડ્યું?
મને શીખવાડ્યો મારા કાકાના છોકરાએ.
હા હા મોજા.